હવે રાજ્ય સરકાર પણ મંત્રી બચુ ખાબડથી દૂરી બનાવી રાખતું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યે ચૂંટાયેલા નવા સરપંચોનો gandhinagarના મહાત્મા મંદિર ખાતે એક સન્માન સમારોહ છે. મુખ્યમંત્રી અને Cr patilની હાજરીની અંદર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એ જ કાર્યક્રમની અંદર કૌભાંડમાં મંત્રી પુત્રોની સંડોવણી એ મંત્રીજીને નડી એ પ્રકારના સંકેત દેખાઈ રહ્યા છે. આપ જુઓ, જે અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, આ અભિવાદન સમારોહની આયોજનની એ આમંત્રણ પત્રિકા છે, જેમાં સમારોહના અધ્યક્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, પ્રેરક ઉપસ્થિત Cr patil છે, કેન્દ્રીય અને જળ મંત્રાલય અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ. આ એ પંચાયત વિભાગના આમંત્રણની પત્રિકા છે અને આ જ આમંત્રણ પત્રિકાની અંદર ગુજરાતના પંચાયત મંત્રી બચુ ખાબડનું ક્યાંય નામ જ નથી. પંચાયત વિભાગના વિવિધ કાર્યક્રમોની અંદર જે ગ્રાન્ટો મળે છે તેની વાત અહીંયા કરવામાં આવી રહી છે. આપ જે ફોટો જોઈ રહ્યા છો એ પંચાયત મંત્રી બચુ ખાબડ છે. આજે gandhinagarની અંદર નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોનો એ અભિવાદન સમારોહ કાર્યક્રમ છે. મહાત્મા મંદિર ખાતે અભિવાદન કાર્યક્રમની અંદર લઈ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બરોબર બપોરે 2 કલાકની આસપાસ કાર્યક્રમ શરૂ થવાનો છે, પરંતુ એ તમામની પહેલા આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે કે જેમાં રાજ્ય સરકારના પંચાયત મંત્રી જે આ આખી ઘટનાની અંદર સમારોહમાં તેમને આમંત્રણ ન હોવાની એ વાત હાલ સામે આવી રહી છે. આમંત્રણ ન મળ્યા હોવાની વાત અને બીજી તરફ કાર્યક્રમથી મંત્રીને દૂર રખાયા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે.